નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. પ્રધાન સેવક નરેન્દ્ર મોદી સ્વચ્છતા અભિયાન માટે વિશેષ ભાર મૂકી રહ્યા છે. અનેક યોજનાઓ અમલમાં લાવ્યા છે, પરંતુ mahisagar જિલ્લામાં સ્વચ્છતાની યોજનાઓનો અમલ માત્ર કાગળ ઉપર થઈ રહ્યો હોય તેમ જણાઈ રહ્યું છે. સરકારે આપેલ સ્વચ્છતા માટેની ઈ રિક્ષાનો ઉપયોગ પણ ક્યાંય નજરે પડતો નથી. ખાનપુર તાલુકાના લીંબડિયા ચોકડી તરફથી લુણાવાડા તરફના માર્ગ તેમજ લુણાવાડાથી મોડાસા તરફના માર્ગની બંને તરફ છેલ્લા ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. ખાનપુર તાલુકાના લીંબડિયામાં કચરા નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવતી નથી, જેના કારણે દુકાનદારો, રહીશો અને અવરજવર કરતા વાહન ચાલકો પ્લાસ્ટિક તેમજ વધેલું શાકભાજી તેમજ અન્ય ગંદકી ફેલાવતો કચરો નાખવા મજબૂર બન્યા છે. ત્યારે આ ગંદકીને વહેલી તકે આ વિસ્તારમાંથી સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. સરકાર તેમજ ગ્રામજનો દ્વારા સ્વચ્છતા અંગે ઘણા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. સેલિબ્રેશન શેડ પણ બનાવવામાં આવે છે. એના માટે ખાનપુર તાલુકા પંચાયતમાં અલગ વિભાગ પણ કાર્યરત છે. ત્યારે તંત્રની કામગીરી ઉપર સવાલ ઉઠવા પામ્યા છે.